હેલો ફ્રેન્ડ, cooking recipesમાં તમારું સ્વાગત છે. અમારી ચેનલમાં તમે નવા આવ્યા હોય અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરજો અને લાઇક કરજો અને શેર કરજો. તો આજે આપણે બટેકા વડા બનાવીશું. તો અહીંયા બટેકા વડા બનાવવા માટે આપણે મસાલો છે સ્ટફિંગ તે બનાવવાનું છે. તો અહીંયા લીલા ધાણા, ગરમ મસાલો, નમક, લીલા મરચાં અને આદુની પેસ્ટ અને ચીલી ફ્લેક્સ, લીંબુ અને બટેકા છે તેને બાફી અને લઈ લીધા છે. તો આપણે બટેકા બાફી અને 1 કલાક સુધી એને ઠંડા થવા દેવાના છે. એટલે જે બટેકા છે તે ઠંડા થશે એટલે એનું બેટર છે સ્ટફિંગ એ એકદમ સરસ એવું બની જશે અને કડક થઈ જશે. એટલે જે આપણા બટેકાવડા છે તે સરસ એવા બનશે. તો અહીંયા આપણે ગરમ મસાલો એડ કરીશું અડધી ચમચી જેટલું. અહીંયા અડધી ચમચી જેટલા આપણે ચીલી ફ્લેક્સ એડ કરીશું અને અહીંયા આદુ ને મરચાંની પેસ્ટ છે તે બનાવેલી છે તો એને પણ આપણે એડ કરી દઈશું. અને લીલા ધાણા છે મેં 1 કપ જેવા લીધા છે તો એને પણ આપણે સરસ એવા એડ કરી અને મિક્સ કરી લેશું. હવે અહીંયા અડધા લીંબુનો રસ છે તેને એડ કરીશું. બહુ ઢીલા તમારા બટેકા વધારે બફાઈ ગયા હોય તો થોડુંક એવું લીંબુ એડ કરવાનું. તો હવે આપણે જે સ્ટફિંગ છે તેને બનાવી લેશું ને બરાબર મિક્સ કરી લેવાનું છે. અહીંયા આપણે વઘારવાની કે કોઈ પણ જાતની જરૂર નથી. આ રીતે સ્ટફિંગ આપણું બની ગયું છે. હવે આપણે એક હાથમાં લઈ અને આ રીતે ગોળ ગોળ આપણે એકદમ મીડિયમ સાઇઝની ગોળીઓ છે તેને વાળી લેશું. નાના નાના બોલ્સ બનાવી લેશું. જેમ ઠંડુ થશે એમ બોલ્સ આપણા સરસ એવા બનશે. તો આ રીતે આપણે બધા બોલ્સ બનાવી લેશું. તો અહીંયા આપણા બોલ્સ છે તે બધા બની અને રેડી થઈ ગયા છે. તો હવે એનો આપણે જે લોટ છે તે આપણે કોટ કરવાનો તે બનાવી લેશું. તો અહીંયા મેં 2 કપ જેવો ચણાનો લોટ છે તે લઈ લીધો છે અને અહીંયા મેં ચણાનો લોટ છે તે એકદમ ઝીણો એવો લીધો છે. હવે આપણે 2 કપ લોટ એડ કર્યો છે તો એમાં સ્વાદ પ્રમાણે આપણે મીઠું એડ કરીશું અને અડધી ચમચી જેટલું આપણે લાલ મરચું પાવડર એડ કરીશું અને પાણી આપણે અડધો કપ જેવું એડ કરીશું. પછી આપણે પાણીની જરૂર પડે એમાં આપણે વધારે એડ કરતા જઈશું. થોડું થોડું પાણી એડ કરવાનું છે, એકસાથે આપણે પાણી એડ નથી કરવાનું, કેમ કે આનું બેટર હોય છે તે એકદમ થોડુંક થીક એવું હોય છે.
તો હજી થોડુંક પાણીની જરૂર પડે એવું લાગે છે, તો થોડુંક એવું પાણી આપણે એડ કરીશું. અને આ રીતે વિસ્પરની મદદથી આપણે હલાવીશું એટલે આપણું બેટર છે તે એકદમ સરસ એવું સ્મૂથ બની જશે અને ગાંઠા પણ નહીં રહે. તમે જોઈ શકો છો, આવું લસકાવાળું થોડુંક આપણું બેટર હોવું જોઈએ. તો હવે આપણું બેટર છે તે બની ગયું છે. તમે જોઈ શકો છો, આ રીતનું હોવું જોઈએ. હવે એમાં આપણે બેકિંગ સોડા છે તેને એડ કરીશું. બેકિંગ સોડાની જગ્યાએ તમે ખારો પણ એડ કરી શકો છો, સાજીના ફૂલ. હવે આપણે એને એક્ટિવ કરવા માટે થોડુંક પાણી નાખી અને તેને મિક્સ કરી લેશું. તો તમે જોઈ શકો છો, આપણું બેટર એકદમ સરસ એવું શાઇનિંગવાળું થઈ ગયું છે અને રેડી થઈ ગયું છે. તો અહીંયા એક પેનમાં આપણું તેલ પણ ગરમ થઈ ગયું છે. તો હવે આ બોલ્સ છે તેને આપણે એક એક એડ કરતા જશું અને આપણું તેલ ગરમ થાય એટલે આપણે એમાં એડ કરીશું. તેલ અહીંયા આપણે હલકું એવું ગરમ થયું છે, ફૂલ થવા દેવાનું નથી. થોડુંક એવું તેલ ગરમ થાય એટલે આપણે એમાં જે બટેકા વડા છે તેને એડ કરીશું. તમને આ રીતે ન ફાવતું હોય તો તમે ચમચીની મદદથી પણ બનાવી શકો છો, પણ આપણે હાથથી એકદમ સરસ એવું કોટ થઈ જાય છે આખા બટેકા વડા. અહીંયા આપણે જેટલા તેલમાં સમાય એટલા આપણે એડ કરું છું. હવે આપણે તેને થોડીક વાર 3 મિનિટ જેવા આપણે એને થવા દેશું. હવે આપણે ઝારાની મદદથી ધીમે ધીમે આ રીતે હલાવીશું એટલે તેલ પણ હવે ગરમ થઈ ગયું છે. તો આ રીતે આપણે એને ધીમા ધીમા ફ્રાય કરીશું એટલે સરસ એવા બનશે. અત્યારે વરસાદ આવે છે એટલે આવા વડા મળી જાય તો બહુ ખૂબ સરસ ટેસ્ટી બને છે અને તમે ન બનાવ્યા તો પહેલી વાર બનાવતા હોય તો તમે ટ્રાય કરજો બનાવવાની. તો આપણા વડા છે તે કુલ 4 મિનિટ જેવા આપણે ફ્રાય થવા દીધા છે એને. હવે આપણે બીજા એડ કરીશું.
અહીંયા આપણે 500 ગ્રામ બટેકામાં 4 જણા સર્વ કરી શકે એટલા આપણા બટેકા વડા બની તૈયાર થઈ જશે. તો અહીંયા આપણે એટલા માપથી જ આપણે બનાવ્યા છે. તમે જોઈ શકો છો, આપણા જે બટેકા વડા જે મેં એડ કર્યા છે તેમાં મમરીનો ભાગ નથી સેજ પણ. તો આ રીતે આપણે બેટર બનાવવાની જ ખૂબી છે. તમે બેટર સારું એવું બનાવશો તો તમારે સરસ એવા બટેકા વડા બનશે. તો આપણા બટેકા વડા બધા સતળાઈ ગયા છે, તો મરચાં પણ થોડાક આપણે સાતળી લઈશું. આ વડામાં મરચાં છે તે ખૂબ સરસ એનો ટેસ્ટ આવે છે. તો અહીંયા આપણા બટેકા વડા બની અને રેડી થઈ ગયા છે. તો આપણે ચેક કરીશું, એકદમ સ્મૂથ એવા બન્યા છે. તો જોતાં જ ખાવાનું મન થાય એટલા સરસ એવા બની ગયા છે. તો અમારી રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો. Thanks for.